જીત હજી આવે છે અને એ જીત આવે છે સૌથી ચર્ચાસ્પદ. જ્યારે ઇલેક્શન ડિક્લેર નહોતું થયું ને ત્યારથી એ સીટની ચર્ચા ચાલે છે. બાકી કોઈ સીટની ચર્ચા નહોતી. રાજકોટની ચર્ચા નહોતી, પોરબંદરની ચર્ચા નહોતી, જામનગરની ચર્ચા નહોતી. જ્યારે એવું હતું કે ના, હવે લોકસભાની ચૂંટણી આવવાની છે, ત્યારથી એક બેઠક ઉપર સૌથી વધારે ચર્ચા ચાલી અને એ હતી ભરૂચની ચર્ચા. ચૈતર વસાવા ને ઉપર બધા લોકોએ દાવ રમ્યો હતો કે આ જીતશે, યુવા ચહેરો છે, આદિવાસી મતો એને પાસે છે, આ બધી જ વાર્તાઓ થઈ હતી. અને મનસુખ વસાવાને એકવાર એવું કહી દીધું હતું કે હવે મનસુખભાઈનો સમય જે છે એ હવે રિટાયરમેન્ટનો આવી ગયો છે અને મનસુખભાઈ હારશે. પણ આ જુઓ એકવાર, સાતમી વખત સાતમી વખત કદાચ દેશમાં આ એક એવા સાંસદ છે જે લગાતાર સાતમી વખત જીતે છે. સાત વખતથી લગાતાર સાંસદ બને છે, સિનિયર જોઈએ છે, ઘણીવાર સરકારનો ઉઘાડો પણ લીધો છે અને એ આપણે મનસુખ વસાવાને અત્યારે જીતાડ દેવા જોઈએ છે. પચાસ હજાર મતોથી લીડ લઈને ચાલી રહ્યા છે, એટલે આપણે મનસુખભાઈને જીતાડ દેવો જોઈએ. શું કહો છો કિશન, આજ તો સહેમત છો તમે?
બિલકુલ, એકદમ. તો.